હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવેલી છે કે આના કરતાં આપણું ઇન્ડિયા બેસ્ટ છે, ઇન્ડિયાની બહાર જવું ના જોઈએ. ઇન્ડિયા બેસ્ટ જ છે અને ઇન્ડિયા બેસ્ટ જ રહેવાનું છે, કારણ કે હું તો ઇન્ડિયામાં જ બોર્ન થઈ છું, એટલે ઇન્ડિયા તો બેસ્ટ જ છે. પણ હું આ એ લોકોને કહેવા માગું છું કે જે ઇન્ડિયાથી બહાર આવવું એ પરમનન્ટ આવવું કે ટેમ્પરરી આવવું એ તમારા પર છે. હવે ડિસિઝન તમારે લેવાનું છે. અને તમારા કદાચ ઇન્ડિયામાં જ મૂળ હશે, પણ તમે બહાર આવશો તો તમારી જે વિંગ છે, પાંખો છે, એ ખુલશે. અને પાંખો ખોલવા માટે તમારે બહાર જ આવવું પડશે. એવું નહીં કે ઓસ્ટ્રેલિયામાં જ, ગમે તે જગ્યાએ તમે જાઓ, પણ બહાર નીકળશો તો તમને ખબર પડશે. આના સિવાય બધા એવું પણ કહે છે કે તમારે બહાર જઈને ડિશવોશરની જોબ જ કરવાની ને, કાં તો પછી હાઉસકીપિંગ જ કરવાનું ને. એ વાત પણ સાચી છે. જ્યારે ઇન્ડિયામાંથી બહાર આવે છે બધા છોકરાઓ છોકરીઓ, ત્યારે પહેલાં સ્ટ્રગલ હોય છે અને બધાને એ જ દેખાય છે, સ્ટ્રગલ દેખાય છે. બાકી જ્યારે 10થી 15 વર્ષ પહેલાં જે આવ્યા હોય એમને સ્ટ્રગલ કરી લીધેલું હોય છે અને બિઝનેસ કરતા હોય છે, તો એમના માટે બધા વાતો કરે છે કે આ માણસ જો 10 વર્ષ પહેલાં ગયો તો અત્યારે એની પાસે મલ્ટિપલ બિઝનેસ છે, બહાર જવા માટે કેપેબલ થઈ ગયો છે, એટલો પૈસો છે. એ વાત સાચી છે. અને બધા જે સ્ટુડન્ટ આવે છે એમનો પણ એ જ વારો આવવાનો છે. જેવી રીતે અત્યારે સ્ટ્રગલ કર્યું હશે એમને 10 વર્ષ પછી પણ એ સેટ થઈ જશે અને એ પણ બિઝનેસ કરતા હશે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે ઘણા બધા લોકો છે જે હાઉસકીપિંગની જોબ કરતા હશે કે ડિશવોશિંગની જોબ કરતા હશે, એમના ઓનર ખુદ પોતે ઇન્ડિયાથી આવેલા હોય છે, ગુજરાતી હોય છે એમાં પણ. તો એ પણ 10 વર્ષ પહેલાં એમણે પણ સ્ટ્રગલ કર્યું હશે. એટલે લોકોને છે ને કહેવાનો, એટલે કહેવાય ને કે સલાહ આપવાની બહુ વધારે પડી હોય છે, સહકાર નથી આપતા. એટલે આપણે ઇન્ડિયાથી બહાર નહીં નીકળીએ તો વિંગ જ નહીં ખુલે આપણી અને ખબર જ નહીં પડે. હવે બહાર નહીં નીકળીએ તો પછી એ લોકો શું મોટિવેટ કરવાના? એટલે મારો મિનિંગ એવો જ છે કહેવાનો કે જો ઓપોર્ચ્યુનિટી મળે તો 5 વર્ષ તો 5 વર્ષ બહાર નીકળી જાઓ અને તમે કદાચ પાછા ઇન્ડિયા જવાનું થાય તો પણ કંઈ વાંધો નહીં. તમારામાં એટલો કોન્ફિડન્સ આવી ગયો હશે કે તમે વાત જ નહીં પૂછો. અને તમે અહીંયા બહારની દુનિયા તમે જોઈ હશો કે જે આપણાથી 50 વર્ષ, 100 વર્ષ આગળ છે, એ લોકો કઈ રીતે રહે છે, કઈ રીતે જીવે છે. અને તમે 5 વર્ષ પછી પણ પાછા ઇન્ડિયા જશો, તમારી પણ જે હેબિટ હશે આના જેવી જ પડી ગઈ હશે અને તમે એક પ્રાઉડ ફીલ કરશો. એટલા માટે આ કહું છું. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.